ડીસા ખાતે ભારતીય જનતા પાર્ટીનુ મહિલા સંમેલન યોજાયું. ડીસાના રાજશ્રી કોલ્ડ સ્ટોરેજ ખાતે બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ભાજપના ડોક્ટર રેખાબેન ચૌધરીને વિજયી બનાવવા મહિલા સંમેલનનું આયોજન કરાયું હતું. આ સંમેલનમાં રાષ્ટ્રીય અને પ્રદેશ મહિલા મોરચાના પદાધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં મહિલા ઉપસ્થિત રહી હતી. આ સંમેલનમાં ભાજપના રાષ્ટ્રીય મંત્રી અલકાબેન ગજ્જર ઉપસ્થિત રહ્યા હતા અને જણાવ્યું કે વડાપ્રધાન મોદીએ મહિલા સશક્તિકરણ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી મહિલાઓને સામાજિક ઉત્થાન અપાવવામાં મોટો ફાળો આપ્યો છે અને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા બનાસકાંઠા જિલ્લામાંથી ભાજપનું કમળ ખીલવવાની અપીલ કરી હતી. ભાજપના ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ ડોક્ટર દીપિકાબેન સરડવાએ મતદાનના દિવસે મહિલાઓએ સૌપ્રથમ મતદાન કરવા જણાવ્યું હતું. જ્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ભીખીબેન વોરાએ બનાસકાંઠા લોકસભાની સીટ જીતાડવા મહિલાઓ ખૂબ જ મહેનત કરી રહી હોવાનું જણાવ્યું. આ બેઠક 5 લાખથી વધુ મતે મહિલાઓ જીતાડશે તેવું આશ્વાસન આપ્યું હતું. આ મહિલા સંમેલનમાં ભાજપાના રાજ્ય અને જિલ્લાના હોદ્દેદારો, મહિલા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ashok Thakor, Banaskantha.
દિવસના દિવસે મારી બનાસકાંઠાની બહેનો જે પશુપાલન સાથે જોડાયેલી છે, અમારી બહેનો દૂધ મંડળી સાથે જે જોડાયેલી છે અને આ પશુધનને પાલતી મારી બહેનોને મળવા માટે આજે અમે બનાસકાંઠા પહોંચ્યા છીએ. આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીની 10 વર્ષની જે સિદ્ધિ છે, નરેન્દ્રભાઈએ આ 10 વર્ષથી જે મહિલાઓ માટે કાર્યો કર્યા છે, મહિલાઓને જે યોજનાઓ અને અભિયાનો આપ્યા છે, એ નારી શક્તિ વંદન અધિનિયમ પારિત કરવાનો હોય, અમારી મુસ્લિમ મહિલાઓની રક્ષા કરીને ટ્રિપલ તલાકને હટાવવાનું કાર્ય કર્યું હોય, તો ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈના નેતૃત્વવાળી આ ગુજરાતની ભાજપ સરકારે લવ જેહાદ જેવો કાયદો લાવીને અમારા હિન્દુ દીકરીઓને રક્ષણ કરવાની વાત હોય, કુલ મિલાવીને નરેન્દ્રભાઈની આ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની અને રાજ્યની સરકારે 10 વર્ષમાં જે કાર્યો કર્યા છે, એ કાર્યોની સાથે અમારી આ બહેનો આદરણીય નરેન્દ્રભાઈ જોડે, ભારતીય જનતા પાર્ટીની જોડે હરહંમેશ છે.